આઝાદીના છોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કરજણ તાલુકાનું શેરપુરા ગામ સ્મશાન સુવિધાથી વંચિત. આઝાદીના છોતેર વર્ષ પૂર્ણ થયા છતાં પણ શેરપુરા ગામમાં આદિવાસી સમાજના લોકો માટે સ્મશાન નથી. અંતિમ ક્રિયા કરવામાં પડતી હાલાકી, ચોમાસાની ઋતુમાં બે કિલોમીટર કાદવ કિચડમાં ચાલી જવું પડે. અગાઉના સરપંચો અને તલાટીઓને અવારનવાર રજૂઆત કરી છતાં પણ આદિવાસી સમાજના લોકોની માંગ પૂર્ણ થઈ નથી. જેથી આજ રોજ એડવોકેટ મિનેશ પરમારની આગેવાની હેઠળ શેરપુરા ગામના ગ્રામજનો ભેગા થઈ કરજણ પંચાયત કચેરી ખાતે વિસ્તરણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વહેલી તકે સ્મશાન બનાવી આપવાની માંગ કરી હતી. રિપોર્ટર નરેશ પરમાર.
કરજણ તાલુકાના શેરપુરા ગામે આઝાદીના છોતેર વર્ષ પૂર્ણ થયા તેમ છતાં આદિવાસી સમાજનું સ્મશાન નથી. જે તે સમયે મૌખિક વાત થયેલી કે આ તમારું સ્મશાન છે, ત્યાં અત્યાર સુધી અંતિમ ક્રિયા થાય છે, પરંતુ ચોમાસાની ઋતુ હોય તે સમય દરમિયાન જો ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ બને, કોઈ મરણ થાય તો અંતિમ ક્રિયામાં ઘણી તકલીફ પડે છે. બે ત્રણ વર્ષ પહેલા કોરોના સમગ્ર દેશમાં હતો, તે સમય દરમિયાન પણ ઘણી બધા મરણ પ્રસંગ બન્યા. તે સમયે પણ આ ગામના લોકોને, આદિવાસી સમાજને ખૂબ જ તકલીફ સ્મશાન વગર પડેલી છે. જો સરકાર વિકાસની વાતો કરતી હોય, છેવાડાના ગામ સુધી વિકાસ કર્યો છે, પરંતુ આ કરજણ તાલુકાના શેરપુરા ગામમાં કોઈ વિકાસ થયો નથી એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. બે સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કર્યું છે, સ્મશાન ત્યાં છે નથી, એ લોકોને આવાસો પણ નથી મળી. ઘણી બધી સરકારની જે ગ્રાન્ટો છે એનાથી વંચિત આ ગામ રહી ગયું છે, જેના કારણે આજરોજ ભારતીય સંવિધાન દિવસના નિમિત્તે મહેરબાન કરજણના તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને અમારી મુખ્યત્વે માંગણી ગામ લોકોને સ્મશાન મળે અને આવનારા સમયમાં આ ગામ લોકોને, આદિવાસી સમાજને આવાસનો પણ લાભ મળે એવી અમારી આજરોજ માંગણી છે.